નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 તારીખ, ત્રીજો મહિનો 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ 4000 ગુણી પ્લસ નવા ધાણાની આવક છે અને અત્યારે નવા ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
40, 42, 45, 45, 44, 1444 કેવલ લખો.
ભાઈ નવા ધાણા 1444 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સૂકા અને લાઇટિંગમાં સારા હે. 1444 રૂપિયા ભાવ આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો 1444 ભાવ આ. લાઇટિંગમાં પણ સારા હે. જોવો ક્વોલિટી નવા હે ભાઈ, 1444 ભાવ આનો. જુઓ.
10 10. હા ભાઈ, 11 કરો ભાઈ. 11, 12, 13, 14, 15, 16, 15, 1415માં લખો એ.
નવા ધાણા 1418 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સૂકા ભાઈ અને લાઇટિંગમાં સારા, 1418 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોવો ક્વોલિટી, 1418 ભાવ નવા ધાણા. જોવો ક્વોલિટી, 1418 ભાવ આનો. જોવો ક્વોલિટી, નવા ધાણા 1415 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ હુક્કા હે ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1415 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોવો ક્વોલિટી, 1415 ભાવ નવા ધાણા, જોઈ લો. નવા ધાણા ભાઈ 1414 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, સૂકા એકદમ. 1414 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1414 રૂપિયા ભાવ આનો. જો ક્વોલિટી, 1414 ભાવ. ભાઈ નવા ધાણા 1380 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ 1380 ભાવવાનો. જો ક્વોલિટી, 1380 રૂપિયા ભાવ આ ધાણાનો. હુક્કો માલ હે ભાઈ, 1380 ભાવવાના. 1396 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ સૂકા ભાઈ, જોઈ લો 1396 રૂપિયા ભાવ નવા ધાણાનો. લાઇટિંગમાં ડીમ હે ભાઈ, જોઈ લો 1396 ભાવવાનો. ભાઈ નવા ધાણા 1448 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સૂકા અને થોડાક લાઇટિંગમાં સારા ભાઈ, 1448 ભાવ નવા ધાણાના. જોવો ક્વોલિટી, 1448 ભાવ નવા ધાણા. જોવો ક્વોલિટી સારા હે ભાઈ, જોવો ક્વોલિટી. ભાઈ નવા ધાણા 1434 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો 1434 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોવો ક્વોલિટી, 1434 ભાવ.
29. આ તો 32. 32. આ એક દિવસ સાહેબ આયા.
નવા ધાણા 1432 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ક્વોલિટીમાં સારા, 1432 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1432 ભાવ આ ધાણાનો. જો ક્વોલિટી. નવા ધાણા 1400 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સૂકા ભાઈ, જોઈ લો, 1400 રૂપિયા ભાવ આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1400 રૂપિયા ભાવ આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ, નવા ધાણા 1380 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, 1380 ભાવ આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1380 ભાવ. જો ક્વોલિટી, 1380 ભાવ.